હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગિરનાર શેડની સામેની સાઈડમાં, બરાબર. આજે વાર છે મિત્રો શુક્રવાર, તારીખ છે 10-10-2025 અને આજની આપણે લાઈવ મગફળીની હરાજી જોવા જવાના છે રોજની જેમ, બરાબર. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો તમને ખાસ દિલથી રિક્વેસ્ટ છે કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને જેમ બને એમ આ ચેનલને આગળ વધારો, સપોર્ટ કરો. હર ખેડૂત સુધી આ વિડીયો પહોંચવો પડે, બરોબર. ખેડૂતની એકતા બતાવી દો, ખેડૂતનું કહેવાય કે ચરિત્ર બતાવી દો કે ખેડૂતની શું તાકાત છે. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરું તો 7500 પ્લસ થેલીની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. આજે આપણે લાઈવ હરાજીના વિડીયો જોવાના છીએ, બરોબર. તમારો સાથ સહકાર બનાવી રાખો, સપોર્ટ બનાવી રાખો, બરોબર. આપણે આ વિડીયોની અંદર તમને બધી A to Z સિંગની હરાજી બતાવવાનો છું, શું ભાવ છે સેવાની કહેવાની. પ્લસ આ વિડીયોને હર ખેડૂત સુધી શેર કરજો અને આ વિડીયો કન્ટિન્યુ જોજો. કેવા રહેશે આજના બજાર ભાવ, લાઈવ હરાજીમાં જઈએ છીએ. વિડીયોને એન્ડ સુધી જોજો અને બને તેટલી લાઇક, કમેન્ટ, શેર કરો, બરોબર. ચાલો જઈએ છીએ.
832 છે. અરે સુપર છે, બોલે રાખજો, અહીં લેવું હોય તો.
875 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
50 બોલ્યો.
હા ભાઈ, 50 બોલ્યા. હવે જમીરભાઈ, હું બોલ્યા તમે? બોલો ને મારા ભાઈ એમ. હાલો ભાઈ, હારું જાય મારા ભાઈ. હાલો ભાઈ, હારું જાય મારા ભાઈ.
એના જે પૈસા હોય એ દેવાના.
મિત્રો, 872 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો મગફળીની. મિત્રો, કુંભણનું માલ છે, મહુવા કુંભણ, જોઈ શકો.
આપણું છે દીપક કાકા થઈ ગયા, બોલે રાખો તમે.
કુમન છે કુમન. હાલો ભાઈ.
હાલે ભાઈ, મોરું છે, મારું બધું.
હાલ ભાઈ રજા હાલ.
ધીમે ધીમે હવે એ ભાઈ ચાલે કરો તમે, ધીમે ધીમે ચાલે. 50 હા બોલે રાખતે ભાઈ, હવે લેવો હોય તો મારે તો લેવાનું નથી.
હાલ
એ ઘડી હાલ છે.
બોલ એમાં વચમાં કાંધો છે. બોલ ને ભાઈ બાબુ. જે હારા મળે નીકળે કે નહીં હારી
મિત્રો, આ કાંધું છે, કેટલા? 686 રૂપિયા ભાવ છે મિત્રો. આ કાંધું છે, કાંધું.
11, 12, 15, 22, 25, 30, 35, 40, 50, 55, 60, 75, 70, 80, 85, 90, 800, 800 રૂપિયા બોલો ભાઈ, 800, 800 રૂપિયા બોલો, 800 બોલો ભાઈ, તારે 800, 800 ને 800.
મિત્રો, 800 રૂપિયા ભાવ આવ્યા છે. ક્વોલિટી જોઈ શકો છો, સફેદ ડુંગળી ખડખડતું. મિત્રો, આ વકલનો 900 રૂપિયા ભાવ આવ્યો છે, 900 પૂરા. જોઈ શકો છો ક્વોલિટી. આની અડધી જરાજીથી બોલીમાં, બરાબર. એક કોલ આવી ગયો હતો એટલે 900 પૂરા, સુપર ક્વોલિટી.
700 રૂપિયા મૂકો રજાકભાઈ. 700, 650 રૂપિયા બોલો ભાઈ, 50 50 રૂપિયા બોલો, 650, 650 તો હાલે છે. 650, 650, 5, 11, 12, 13, 14, 15, 20, 21, 22, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 45, 48, 50, 51, 52, 56, 57, 62, 40, 48, 50, 40, 41, 52, 50, 56, 57, 62, 48, 50, 40, 48, 38, 39, 40, 41, 42, 45, 50, 56, 57, 62, 40, 48, 50, 40, 48, 50, 750, 750 રૂપિયા બોલો, 50, 50, 750, 750 રૂપિયા બોલો, 51, ભાઈ 66, 52, 53, 54, 50, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 67, 68, 68, 69, 70, 71, 72, 73, 74, 54, 75, 76, 78, 80, 82, 85, 86, 88, 89, 89 રૂપિયા, 890, 89 રૂપિયા, 789, 789, ત્રણ વાર અંબા સોયલ 789 રૂપિયા.
51 51.
789 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો મગફળીની.
660, 160, 682, 83, છૂટા તમે છે, 84, 85, 86, 88, 88, 88, 90, 89, 88 નેવાસી, નેવાસી, જયેશભાઈ 90, 91, 92, 93, 94, 95, 9, 701, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, ભાઈ 12, 13, 14, 15, 16, 18, 20, 21, 22, 25, 26, 28, 728 રૂપિયા બોલો, 28.
આ વકલ બાકી છે મિત્રો. 728 રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો, આવી છે કાંક.
650, 50, 51, ભાઈ બ્રદર્સભાઈ 52, 55, 58, 60, 70, 65, 662, 60, 65, 68, 70, 72, 75, 78, 80, 80 રૂપિયા બોલો, 680,
એમ જ નથી ને?
81 81.
80 રૂપિયા બોલો, 85, 86, 88, 89, 690, ભાઈ 690, 91, 92, 93, 94, 92 હતા, 92 રૂપિયા, 94, 694,
ત્રાણું ગણો ભાઈ.
702.
702, 11, 711, 711 રૂપિયા બોલો, 11 11 રૂપિયા બોલો, 711, 11 12 ભાઈ 12 રૂપિયા 712 712.
હા, જે બી બોલશે હવે.
712 રૂપિયા આવ્યા છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો મગફળીની આવી છે, બરાબર. મિત્રો, આ વકલ છે 300 રૂપિયા આવ્યા છે, એ રીતની ક્વોલિટી છે, જોઈ શકો છો. ના ના,
58 60 65 70, 85, 78, 80, 85, 90, 600, 600 રૂપિયા બોલો, 600, 600 રૂપિયા.
એક એક.
એક ભાઈ વિપુલભાઈ 2 3 4 5 6 7 8 9 10 11 12 15 20 21 22 25 28 30, 630 રૂપિયા બોલો, 630 રૂપિયા બોલો. 31, 32, 33, 34, 35, 36, 38, 37, 637, 637.
એવું છે વખાણનું.
637 રૂપિયા આવ્યા છે મિત્રો ભાવ. આ રીતની ક્વોલિટી છે, બરાબર, એ રીતના ભાવ આવ્યો છે, જોઈ શકો.
10 12 15 20 22 25 26 28 30 32 38 40 45 48 50, 950, 950, 51, 52, 53, 54, 54 રૂપિયા, 954, 54.
બાપા. મિત્રો, આ વકલનો 954 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો તમે મગફળીની, 954.
બોલો 700, 700 રૂપિયા જયેશભાઈ, 700 રૂપિયા ભાઈ, 700, 700 રૂપિયા બોલો, 700, 700 રૂપિયા બોલો, 700, એક રૂપિયા બોલો, 2 3 4 5 6 7 8 9 10 11 12 13, 13 રૂપિયા બોલો, 713, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 28, 728.
728. મિત્રો, 728 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, આ વકલની ક્વોલિટી જોઈ શકો છો કે આવી રીતની છે, બરાબર.
650, 50 રૂપિયા બોલો, 650,
આવું સિંગ ના ઉતર, મને હારી સિંગ ના ઉતર ની,
51, 52, 55, 58, 60, 61, 65, 68, 70, 72, 80 રૂપિયા, 81, 82, 85, 88, 89, 90, 91, 92, 50, 2 જી ભાઈ 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15, 15 રૂપિયા બોલ, 715, 715, 16, 17, 18, 19, 19, 20, 20, 21, 22, 23, 23 રૂપિયા, 723 બોલો, 24, 22, 25, 26, 27, 28, 29, 31, 32, 32 રૂપિયા બોલો, 732, 732, ત્રણ વાર ભારત.
હારી સિંગ ના ઉતર.
મિત્રો, 732 રૂપિયા ભાવ આવ્યો છે. આવી છે કા ક્વોલિટી થોડીક ભીની લાગે છે. 732 આવ્યા છે.
750, 750, 650 રૂપિયા બોલો, 650
હા છે. હા, એક વિશાલ આવ્યો છે. પેલો મહેન્દ્ર, પછી પાછો મહેન્દ્ર પરમાનંદ નો આવ્યો વિશાલ, પછી વાળી.
650 ભાઈ બોલે રાખો હે.
આ પછી કઈ નથી આવ્યું, મારું નામ પેલો મારું છે.
51, 52, 53, 73, 14, 17, 18, 60, 61, 61 રૂપિયા બોલો, 661, 661,
હા, એ બધા નાના નાના વિશાલ છે.
75, 78, 80, 85, 85, 89, 90, 91, 92, 95, 96, 98, 99, 700, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 18 20 21 22, 22 રૂપિયા બોલો, 722 ભાઈ.
722 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. વકલની ક્વોલિટી જોઈ શકો છો કાંક આવી રીતની છે. 722 સુપર.
899 રૂપિયા બોલો કોઈ 800 હે 900 1 ભાઈ 2 3 4 5 6 7 8 9 10 11 12 15 20 21 22 25 22 26 28 30 32 35 38 42 45 રૂપિયા 942 રૂપિયા બોલો ભાઈ 942 બોલો ભાઈ જેપી ભાઈ 42
કોયડી જાય એલા એલા, આમ જો નહીં, આમ જો નહીં ભાઈ,
943 943.
આમ જો ને ભાઈ, કોયડી જાય જુઓ.
મિત્રો, આ વકલનો 943 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો વકલની.
92 93 50 901 2 3 4 5 11 12 15 20 21 22 25 26 28 30 32 40 42 48 50 51 52 55 58 958 રૂપિયા બોલો 958 ભાઈ જેપી ભાઈ 61 62 63 64 65 60 67 68 70 71 72 75 76 78 80 81 82 85 85 હતા અહીંયા 985 986 85 88 89 90 90 રૂપિયા બોલો કોઈ 990 રૂપિયા બોલો ભાઈ 990 990.
મિત્રો, આ ક્વોલિટી જોઈ શકો છો, 990 રૂપિયા ભાવ આવ્યા છે. જોવો ક્વોલિટી, મહુવા માર્કેટિંગ યાર્ડ.
800 મૂકી દઉં 800 850 રૂપિયા બોલો 850 રૂપિયા બોલો 850 ભાઈ 51 52 નાખો ને 52 856 રૂપિયા બોલો 856 હે 856 બોલો ભાઈ 52 ભાઈ મારે છૂટો પડે ને ભાઈ 856 855 855 855 ને બાવા નહીં આવ્યો ભાઈ.
હા, 50 મૂકો. 800. હા, ભાવ અમે ઓલો જોઈ લો, ડોળા કાઢે. 55 કરો 855.
855 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો આ વકલની ક્વોલિટી.
750 750 રૂપિયા બોલો 700 700 રૂપિયા બોલો 700 700 રૂપિયા બોલો 700 700 ભાઈ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 20 21 22 25 28 30 ભાઈ 830 રૂપિયા બોલો ભાઈ 30 30 730 ભાઈ હે 31 831 32 33 34 35 36 38 38 રૂપિયા બોલો 738 738 38 ત્રણ વાર અમરનાથ 737.
મિત્રો, 737 રૂપિયા આ વકલની ક્વોલિટીનો ભાવ આવ્યો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, આવી છે કાક.
4 5 6 7 8 9 10 11 12 13 13 રૂપિયા બોલો 813 ત્રણ વાર એમબી પટેલ 813 રૂપિયા.
813 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી તમે જોઈ શકો છો, આવી રીતની છે. 813 રૂપિયા ભાવ, મહુવા માર્કેટિંગ યાર્ડ. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી આઈડીને ફોલો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો ચેનલને.
એ ભાઈ, હાલો હાલો, ઉભા રહો 2 મિનિટ, ગમે ઉતાર લો.
702.
802 રૂપિયા 2 બોલ 802 રૂપિયા 2 802 રૂપિયા બે બોલ પણ 802 રૂપિયા બે બોલું ભાઈ કોઈને 802 રૂપિયા બે બીજાના છે તમારે બોલો બોલો. 802 રૂપિયા બે બોલ પણ 802 નવજીવન 802. બોલો હવે જો.
મિત્રો, 702 રૂપિયા ભાવ આવ્યો છે. વક્કલની ક્વોલિટી જોઈ શકો છો તમે, આવી રીતની છે કાંક.
5 રૂપિયા 5 બોલ પણ 805 રૂપિયા 6 806 7 8 9 10 11 12 13 14 15 16 22 802 રૂપિયા 22 બોલ પણ 823 23 24 25 26 28 29 30 31 35 834 રૂપિયા 34 બોલ પણ 835 35 રૂપિયા 36 38 38 39 40 840 રૂપિયા 40 બોલ પણ 840 રૂપિયા 40 છે 840 રૂપિયા 40.
કુંડવી ગામની સિંગ છે. 740 રૂપિયા ભાવ આવ્યો છે. આ વક્કલની ક્વોલિટી જોઈ શકો છો તમે.